સાહેબને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લ્યો ભાઈ. અને સાહેબ, તમે એક વૃક્ષનું કીધું એ દરેક વહાલા સ્વજનો પાળશે જ, પણ ગોંડલ તાલુકાનું મારું મોટી ખિલોરી ગામ છે. અમારા ગામે અત્યારે દસ હજાર વૃક્ષ વાવીને ઉછેર્યા છે ને હજી દસ હજાર વાવવા છે. હું ત્યાં સુધી મરવાનું નથી, વીસ હજાર વૃક્ષ ન થાય ત્યાં સુધી. અને દસ હજાર વાવી દીધા છે, મોટા પંદર વીસ ફૂટના થઈ ગયા છે, અને હજી દસ હજાર વાવવા છે ગામ થકી. આખા ગામનું કોઈ ભલે પાંચ સાત જણા છે, પણ આખા ગામનું કોઈ નગર વળી કાલ કોકને વહમું લાગે ગામનું કે ને ભાઈ, પણ એમાં કેવું જોઈએ, નકર તમે વાવો ને બીજો ઉસકાવી નાખે. એટલે આખા ગામે વાવ્યા છે એમ કહેવાય. હાલો હાલો, થઈ ગયું મેળે. એ ભાઈ સાહેબ, એ જો ઘડીક વાર, જો કે સાહેબને આશીર્વચન આપી નીકળવાનું હતું, પણ સાહેબ ઘડીક વાર મારી વિનંતી છે, ઘડીક બિરાજમાન થજો એમ. વિપુલભાઈને આપણે સાંભળ્યા, ધર્મિષ્ઠા બેનને સાંભળવા છે, બેનું તો બેનને સાંભળવા જ આવ્યા છે, સમજ્યા? એ કે પણ આ વારો કઈ આવશે આ છોકરીનો, નિંદ્રમાં આવી ગઈ તો આમાં વારો જ નહીં આવવા દે. એક ગયો તો બીજો આવ્યો રંઢા જેવો. હાલો હાલો. અને એવું કાંઈ ન હોય કે દહની નોટના છૂટા હોય તો જ આમાં નાખી, સો વાળી હાલે. આપણે હજાર નાખવા દહ નોટ હોની વાળી નાખે, સો વાળી નો તો પાંચસો વાળી તો લગભગ છે જ. ગાંધીજી ખિસ્સું નહોતા રાખતા, પણ ગાંધીજીને ખિસ્સામાં રાખવા પડે છે, સમજ્યા? સમજ્યા જીવરાજ ભગત?
પ્રથમ પહેલા હું જય બોલાવું, જેટલા સાંભળતા એટલા બોલજો. હું ઘડિયાળમાં જોઈ લઉં મારે કેટલું લેવું એમ. હા, હું અડધી કલાક લઈ પછી બેનનો વારો, પછી તમને જેટલું હુચર આવે એટલું આપણે આપશું. ટાઢું બોળ થઈ ગયું હો, પણ નકર બહાર તો રહેવાતું નથી. એટલે પ્રથમ પહેલાં તો આ ધરતીને વંદન છે. વાહ, જોવો જી, આ પાંચસો વાળી આમાં જુઓ, જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. અને આ સ્ટેજ માથે ગમે એટલા પૈસા નાખો એમાંથી અમારે દસ રૂપિયા ગવર્મેન્ટ ખપે, અમારે કાંઈ જોતું નથી. સાજિંદાને, વગાડવાવાળાને કે અમારે મારે કોઈને, અમારું બધું ગોઠવાઈ ગયેલું છે, એટલે એમાં કાંઈ પ્રશ્ન છે નહીં. હા, પણ એ તો આ સાચી જ વાત કરું હું તો. અને માપના પૈસા લે છે, કાળા બજાર કાંઈ કરતા નથી. મેં પ્રમુખ સાહેબને કીધું કે ભાઈ જઈ જરૂર પડે તે અમને કહેજો, માપે લેવું, હાવ હોરશું નહીં. હા, ખરેખર. હા, અને સમાજ માટે નહીં, હું તો આ રાષ્ટ્રના કોઈ પણ વ્યક્તિને માટે, દરેક વ્યક્તિ એવું સમજવું જોઈએ હું રાષ્ટ્ર માટે જન્મો છું. મારા મા બાપ પરિવારને તો મારે રાખવાના છે, પણ મારા રાષ્ટ્રને મારે પહેલાં અગ્રતા આપવી મારો ધર્મ છે, એ વિચારવાની જરૂર છે. સાહેબે બહુ સારી વાત કરી, બધું શીખીને અહીંથી ન્યા વ્યા જાય, પછી આપણે અહીં તો શું ન કરું, હણે થાસા પર રહેવાનું, ક્રીમ બધું ન્યા ઢળે જાય. વાત બહુ સાચી છે. ઘણા ગુરુકુળવાળાને કહેતા અમારું પરિણામ ફૂલ આવે, પણ એ તો એંસી ટકાવાળાને રાખો છો એટલે હાથમાં ધોરણમાંથી પાછા આવેલા હોય એને રાખો તો ખબર પડે કેમ થાય એમ. તો એ તો હોશિયાર તો હોશિયાર જ હોય, ઓલો ઢને રાખો તો ખબર પડે કમા આવે છે કે નહીં એમ. એટલે પ્રથમ પેલા જે જે બોલાવું જેટલા સાંભળતા એટલે બોલજો. બોલો રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણલાલની, સત સાહેબની, રામદેવજી મહારાજની, ઘનશ્યામ મહારાજની, કુળદેવી મહાતની, સુરાપુરા દાદાની, ધરતી મહાતની, માત પિતાની, ગૌ મહાતની, સનાતન ધર્મની, ભેખ ભગવાનની નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. જાયમું એ ભાઈ, વાહ જાયમું. જો સાહેબને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મારા વારામાં પૈસા નાખ્યા, નકર છે ને મારા વારામાં કોઈ પૈસા ન નાખ્યા. છોકરી ગાતી હોય, કોઈ ભાઈ ગાતો હોય તે આમ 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 નાખ્યા. મારા વારામાં સંભળાવા નહીં, હું વાંધો તમને હે ભાઈ? ગળ તો અંધારે ખાવ તો કેલો લાગે, કાળો ગળ હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ બધામાં હરખું જ હોય. હા, પણ એની ખડબ આની આવે ને પાંચસો નોટ નાખો એની આવે. આ તો ઓલી છોકરી ગાતી હોય તો પૈસા નાખો, સારી વાત કહેવાય, એમાં ના નથી મારી. પણ અમારા વારામાં તમને શું વાંધો? આમ રાવા જો ને.
હા હા, એટલે ઘણી બધી વાતો આપણે સામાજિક કરી. આટલા બહેનોની હાજરી છે ને એ બદલ આ વડીલોને વંદન. નકર બૈરાઓને રાતના પ્રોગ્રામમાં નથી આવવા દેતા પ્રમુખ સાહેબ. હા, હું કે હું જાઉં નહીં સાલમાં, હું જાઉં નહીં, પણ નથી આવવા દેતા. એલા ભાઈ, ઘણા આવડા આટાની કપલીનું હોય, ઘણી ત્રાહા આટાની કપલીનું હોય અને ઘણી લાહી લાઈનું હોય. હો, તમે જો દુનિયા આખીમાં અવળા આટાની કપલી એટલે એક જણો મને કહેતો હતો કે સારું કામ હોય, રાષ્ટ્રનું કામ હોય, ધર્મનું કામ હોય, પોતે નું આવે ને બીજાનું આવે દે, અમુક અવળા આટાની કપલી, એ દુર્યોધનના વિચાર. અમુક ત્રાહા આટાની કપલીનું હોય અને અમુક છે ને લાહી લાઈન હોય. અવળા આટાની કપલીને પોતે નું આવે ને બીજાને ના પડે, નથી જવું, એ નથી જવું, હું ક્યાં ઉડે, પોતે નું આવે ને બીજાનું આવે દે, એ દુર્યોધનના વિચાર. અમુક ત્રાહા આટાની કપલીનું હોય, ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે. ભેગો રાખો રાખો ને તો તમારું ખાનગી પ્રમુખ સાહેબ બધું ખુલ્લું કરજો, આમ છે મને ખબર હોય ને. અને ન બરકો તો એમ કે બંધો નથી, પૂરું ન થાય. ભાઈ તું તો કાલ જેલમાં હાથ કેતું નું હાલે છે. પ્રથમ પહેલાં તો હું નવસારીની પાવન ધરતીને વંદન કરું છું અને આ સમાજ બનાવ્યો. મને જીવરાજભાઈ ભગત વાત કરતા હતા કે સમાજ બહુ સારો બનાવ્યો, પણ અહીંયા આવ્યા પછી મારું એટલું બધું દિલ ઠર્યું કે આના પાયાથી માંડીને અટાણ સુધીમાં જેણે સેવા કરી હોય એને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. સો વરસ હાકઈ ન થાય એવો સમાજ બનાવ્યો. આટલી દીર્ઘદ્રષ્ટિ અને આવા સુગદ વહીવટ કરતા વહાલા સ્વજનોને હજારો વંદન સાથે ફરીવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. પછી આમાં જેણે નાનું દાન દીધું હોય કે મોટું દીધું હોય એ તમામ દાતાઓને તો વંદન છે, પણ સ્વયંસેવકોને હજારો વંદન છે અને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એ બહુ મોટી વાત. એટલે અમુક ત્રાહાટાની કપલીનો ભેગો રાખો તો નડે, ન ભેગો અમુક લાહી લાઈન એ ત્રાહાટાની કપલી શકુનીના વિચાર ખબર હોય, ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો ને પાંડવો નહોતો રાખ્યો તો હિમાલય સુધી પુગાડ્યા. શું કર્યું? ઝીણી ઝીણી કરીને જાડી થઈ ગઈ. જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. પાંડવોની દિશા માઠી થઈ ગઈ આપણી હારી નો રહી. હમણાં ભીમ અગિયારે ગઈ ને સિઝન ગઈ, ઝીણી ઝીણી કરવા બેનું મળવા જાય તો ન્યામ આવતો ન્યા ઘુમરા વળીને થાંભલાય છે. ગલ્લો આવ્યો, ગલો ગલો એના બાપની ઘેરે ઊંધો હૂતો બિચારો. હા, ઓઈલો ઓલી ત્યાં થાંભલા હેઠે રમતો રમતો કે રાણી આવી, રાણી રાણી, એના બાપુજીની ઘેરે થાંભલા હેઠે રમે છે ગંદી પતે. એટલે કહેવાનો મારો અર્થ, જિંદગીમાં કોઈ દી જુગાર નહીં રમશો. જુગાર છે લોભ છે, લોભમાંથી પાપનું સર્જન થાય ને એમાંથી વિનાશનું સર્જન થાય. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ સારી, કાયમ ના પણ નડેની આટાની ને દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ, ગમે કામ ચાલુ કરો કે ચાલુ કરો ચાલુ કરો, એ ચાલુ કરો ને, જેવું ચાલુ કરો ને પડદા વાંચ વહી જાય.
સમજ્યા? અને આ બધું હકેલાઈ જાય ને પછી આવે. બહુ સરસ ગોઠવણું, આવું નહોતું ધાર્યું હો કે તું ક્યાં તો આપણે જ કેટલા કામ ન આપણે થોડા ખહી ઓમ સારું નડે નહીં, આઠા નહીં ને લીકેજ થયા કરે. એટલે ઘણા ક્યાં કપલીન હું કપલીન હું એટલે હું ભેગી રાખું. જુઓ એકવાર જોરદાર તાળીઓને ગગડે તો આ ડેમો છે હો. જો આ સજન છે ને એટલે કપલી નહીં કામ આવી, લાઈન નહીં કામ આવી. જો અવળા આટા હોત તો લાઈન પડી રહેત, કપલી નહીં પડી રહેત, અને ત્રાહા હોત તો બેયને લીપી નાખે, ને લાહા હોત તો લીકેજ થયા કરે. એટલે હું કીધું કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કાળનેમી તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો સાહેબને યાદ કોણ કરે, અરે હોત નહીં પાપી તો પુણ્યશાળીને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં ભેરવો તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં બાપા રાત તો હુરજને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. મોત નો હતો જિંદગીની કિંમત નો થતો, મરી જવાનું છે ને, મારે મરી જવું તીતા રોકાવું છે, ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે. એટલે મારા વારામાં પૈસા નાખજો, હું બે દુહા નાખું. અને આ ગાયો માટે, અને ખરેખર ગાયો માટે ફાળો કરવો પડે ને એ સારી વાત છે, પણ હું તો એમ કહું છું કે એ મારે ને તમારે હિન્દુ ધર્મની વાતો કરતા હોવ તો ધર્મથી ક્યાંક હું તમે શેટા છે આ બરાબર વિચાર કરજો. ગાયો માટે ફાળો કરવો પડે. અરે એમાં બીજું બને, આ તો કેસેટ થાય છે એટલે કહી દઉં કે હું કાયમ પ્રોગ્રામમાં કહું કે ભાઈ ગાયો માટે આપણે ગૌશાળા આપણે કરશું, સરકારને કાયમ કહેવું પડે મારે કે નંદીશાળા તમે કરો, ખૂટિયા તમે હાંસો, ગાયો અમે હાંસો, નકર એક એક ટક બાંધે છે, શેમાંથી બાંધે ભગવાન જાણે, નોખા નથી પડતા હો. એટલે સરકાર તમે મા બાપ છો, જીએસટી ઘણો છે, થોડોક પોઈન્ટ વધારે નાખી દેજો, પણ એના છોકરાને તમે હાંસો, માવું અમે હાંસો છું. ખરેખર આ સાહેબ, અને તમે તો સાહેબ હોદ્દામાંથી હતા, તમે સરકારને કહેજો કે આ છોકરા બહુ બાંધે છે, પાછા એ શેમાંથી બાંધે ભગવાન જાણે હો, વાહન ભાગી નાખે તો નોખા ન પડે હો. હવે તમને ખરેખર કહું, એટલે કહેવાનો મારો ભાવાર્થ એ હતો. એટલે મારા વારે મેં પૈસા થોડાક નાખજો, હું બે દુહા નાખું, પછી આપણે વાતો જ કરવી છે. મારે સામાજિક વાતો કરવી છે. જ્ઞાન જ્ઞાન બહુ મને આવડતું નથી, પણ માણા થવાની કોશિશ કરવાની મારી તૈયારી છે. હું હજી માણા થયો નથી, માણાનું શરીર મળ્યું છે, માણસ થવાની મહેનત કરું છું, માણસ મારે થવું છે. એટલે બે દુહા ઝીકી સલતીમ દાબો. અને મારા વારામાં તમે જુઓ પાંચસો પાંચસો નોટો આવશે, દસ દસ વાળી કે નથી નાખવી, પાંચસો પાંચસો નાખવી છે. હા ખરેખર ગાવું રાજી થઈ જાય. અને પ્રમુખ સાહેબ આવશે ને મંત્રી આવશે, અને જીવરાજ ભગત થોડા ના પાડે, હું વાત કરો છો? હાલવા દ્યો, હાલવા દ્યો.
કઈ વાક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સો સમપ્રભા, પણ વાક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સો સમપ્રભા, એ નિર્વિઘ્ને કુરુ મે દેવા સર્વ કાર્ય સો સર્વદા. અરે દાદા તમે સર્વ કાર્ય સો સર્વદા. ભાઈ ભાઈ જય હો. અને તો દાસ કબીર પણ જલમહી જલમહી પોઢન કિયો, અરે તો પીરન કાઈ પીર. ભાઈ ભાઈ તોય ચિંતા વિઘ્ન વિનાશની અને મારી કમલા સની તું શકત, પણ વિસહર દે હંસવાહિની, એ મારી દુર્ગા તે હોય સુમાત. ભાઈ ભાઈ જય હો. અરે મારા વાલા વરહી જાઓ ભાઈ ભાઈ, આવો આવો. અરે વાલા હરે. કઈ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. પણ ધર્મ વધાય પછી ધન વધાય ને ધન વધતાય મન વધી જ જાય. એ મન વધાય જગતમાં માન વધાય પછી વધાત વધાત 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 વધ જાય. જય હો. પણ ધર્મ ઘટાય પછી ધન ઘટે ને ધન ઘટતાય મન ઘટી જાય. ધર્મ ઘટે ધન ઘટે અને ધન ઘટે મન ઘટી જો ન જાય. મન મન ઘટે My માન ઘટાય બધી ઘટા ઘટા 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 કામ જાય. જય હો ભાઈ ભાઈ, આવી જાવ આવી જાવ. એટલે નામ રહત ઠકરા અને નાણા નહીં રહત, પણ આજ આનંદ આજ આનંદ આજ ઉછરા અને આજ નેનુમાં વરસે ને, પણ આજ આનંદ આજ આનંદ આજ ઉછરા અને આજ નેનુમાં વરસે ને. એ જહા વહાલા સ્વજન ભક્તિ ભાવ ભજન નો વરહે મે, પણ અમે અમે જેની જોતા તા વાટડી જોતા અમે જેની વાટડી, અને વાલા સ્નેહીજનો બેનું ભાઈઓ વડીલો આવી અમને સમાજમાં મળ્યા. એ ઉઘડાય અમારા હૈયાના હાટ કામ પૂછી તણાનો પડ્યા. ભાઈ ભાઈ ભાઈ, પણ થમ થડકે હૈયા હે, થમ થડકે હૈયા હે, અને ખેલન લાગે ખાય. એ વાલા સ્નેહીજનો ભલે પધાર્યા, એ આયોજકો તમારી વેલેરી જોતા તવા. જય હો ભાઈ ભાઈ, અરે વાલા અરે એ તારી વાહડીએ વળગુતી, તારી વાહડીએ વળગુતી, અને અમે નવ લાખ ધેનુનાથ, પણ હરી હરી વર ફેરનહાર, એ તું તો સુબાન લેતો ઈ સાંભળા. ભૈયાઓ ભૈયાઓ જગ્યા છે, આગળ વૈયાઓ જગ્યા. ભાઈ ભાઈ, થોડાક આપણે નજીક નજીક બેહો એટલે હામી જાય બધા. એ મધદરિયે તોફાનમાં મધદરિયે તોફાનમાં જેદી હયું હાથી નો રહે એ તેથી કેજો એને એકવાર મા કુળ દેવીને યાદ કરે. પણ રામ રટે ફેરો મટે અને પ્રગલી જાય પાપ તમામ આતમ હિત કારણે એ જીવડા રટતો હરી હરિ નામ. સાહેબને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લ્યો ભાઈ. અને એવા પ્રસંગે જ્યારે મળ્યા છે ત્યારે ઘણા બધા પ્રસંગોની મારે વાત કરવી છે. તારી વહાળીએ વલુપતિ નવલખ ધેનું નાથ હરિવર ફેરણ હાથ તો સુબન લેતો સાંભળા ઈ ગાય ઈ માં. આપણે ગાયને માં કહી અને રખડતી હોય એટલે પાછા શું કહી, રેઢિયાર રખડે છે, રેઢિયાર. એક બાજુ માં કે ને પાછા રેઢિયાર. હે ભાઈ, વિચારવા જેવું છે હો. અમારે કેપી સાહેબ આવે છે, મારા ખૂબ પરમ સ્નેહી છે. સાહેબને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. પધારો પધારો સાહેબ પધારો. ના ના, પણ હજી પાણી એવું ને એવું જ છે હો. આપણા એડિશનલ કલેક્ટર છે અને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. અમારા ગોંડલ તાલુકાની માલિકો ખૂબ મોટું કામ કર્યું છે અને હજી અમે એની કાયમ યાદી કરી છે. એવા સાહેબ અમારા સાહેબ આજ તમારા સાહેબ તરીકે અહીં કણે રખેવાળી કરી રહ્યા છે, એટલે કેપી સાહેબને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ ફરીવાર. ધન્યવાદ. વાહ. આગળ વાત કરું તો વાત એવી છે કે ધર્મ કરીએ ધન વધે, ધન વધતા મન વધી જાય, મન વધે જગતમાં માન વધે ને પછી તો વધત વધત વધ જાય. મારે આ મોબાઈલની એક વાત કરવી છે. બેનું બેઠા છે એટલે મારે ખાસ મોબાઈલની વાત કરવી છે એટલા માટે, એટલે એ તો અમુક શરમામાં મીણ્યા છે અટાણથી.
ખાસ મારી માતાઓને મારી પ્રાર્થના છે કે તમારું છોકરું ચાર પાંચ વર્ષનું ન થાય ને ત્યાં સુધી એને મોબાઈલ પકડાવો. છોકરો મોબાઈલ તમે પકડાવો છો, છોકરો રમતો થઈ જાય, છોકરી રમતી થઈ જાય તો આપણે હાંસવવા માટે. છોકરો મોબાઈલમાં રમે, એની માં ટીવીમાં રમે. પાંચ વર્ષનું સંતાન ચાર વર્ષનું ન થાય ત્યાં સુધી તમે એને મોબાઈલ પકડાવશો તો એના હૃદયમાંથી માનો પ્રેમ જતો રહે ને તમારા હૃદયમાંથી સંતાનનો ભાવ જતો રહેશે. એ પ્રેમ લાગણી તમને નહીં થાય, કારણ કે છોકરો મોબાઈલમાં રમશે, છોકરી છોકરો મોબાઈલમાં રમે, એની માં ટીવી. ઉલટા ચશ્મા આવ્યા, જેઠાલાલ આવ્યો, બબીતા ક્યાં ગઈ છે?
છતાંય મા બાપને દેવ સમાન માનતા હતા અને એની આજ્ઞામાં રહીને સદગુરુને શીલે હાલતા હતા.
પછી દયાભાભી પાસે ઊભા છે, બબીતાનું શું કામ?
આ દેશના આવા સંતાનો હતા.
એટલે ઘણા બબીતા હાટું બહુ દુખી થાય છે. મા બાપને દેવ સમાન મા બાપ કેમ કરતા હતા? અટાણે તો છોકરો કેમ મા બાપને કરવું પડે?
કહેવાનો મારો ભાવાર્થ.
તો.